રાજકોટમાં માલધારીઓ દ્વારા એક પરમિટમાં એકથી વધુ પશુ રાખવામાં આવ્યું હોવાનું ધ્યાને આવતા મહાનગરપાલિકા દ્વારા એક્શન લેવામાં આવ્યું. બાતમીના આધારે પશુ નિયંત્રણ વિભાગ દ્વારા કાર્યવાહીના ભાગરૂપે પશુઓને જપ્ત કરવામાં આવ્યા, પરંતુ લાયસન્સ વગર ઘરે કે વાડામાં રાખેલા ઢોર પકડવા ગયેલી ટીમ સાથે માલધારીઓ દ્વારા બોલાચાલી કરવામાં આવી હતી. મયુર સોની અમારી સાથે જોડાઈ ગયા છે. પરમિટ કરતા વધુ પશુઓ રાખ્યા હતા તેવી વિગતો સામે આવી રહી છે, ત્યારે તે માલધારીઓ સામે શું કાર્યવાહી કરવામાં આવી રહી છે મયુર?
પ્રીતિ, લગભગ ચાર અલગ અલગ સ્થળે આ પ્રકારે તપાસ કરવામાં આવી હતી, જેમાં એક સ્થળેથી એક કરતાં વધુ પશુ મળી આવ્યા હતા. માલધારીઓ દ્વારા એક પશુના લાયસન્સ ઉપર એક કરતાં વધુ પશુ રાખવામાં આવતાની બાતમી મળતા જ ત્યાંથી ઢોર જપ્ત કરવામાં આવ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન માલધારીઓ છે તેમને વિરોધ પણ કર્યો હતો, બોલાચાલી પણ કરી હતી, પરંતુ સાથે વિજિલન્સ અને પોલીસ હોવાના કારણે બીજી કોઈ મોટી માથાકૂટ થઈ શકી ન હતી. ગઈકાલથી મહાપાલિકાનું જે પશુ નિયંત્રણ વિભાગ છે તે આ પ્રકારની કાર્યવાહી કરી રહી છે, કારણ કે એક જાન્યુઆરીથી ઘરની અંદર પશુ રાખવા માટે પણ લાયસન્સ ફરજિયાત છે. આ માટે જે લોકોની નોંધણી નથી થઈ એવા લોકો અને એવા વિસ્તારની અંદર જઈને મહાપાલિકાની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ તો માલધારીઓ સામે માત્ર પશુઓ છે એ રાખવા માટેનું લાયસન્સ ના હોય તો તેમના પશુઓ જપ્ત કરવાની કાર્યવાહી છે એ મહાપાલિકા કરી રહી છે. જો આમાં અન્ય કોઈ વિરોધ અથવા તો માથાકૂટ થશે તો ફરજમાં રૂકાવટનો ગુનો પણ આરએમસી છે તે દાખલ કરાવી શકે છે.
જી મયુર, જી જી આભાર તમામ વિગતો માટે.